હેલો મારી વાલી વાલી બહેનો, આજે અમે તમારા માટે લગ્ન પ્રસંગમાં પહેરાય એવી ફેન્સી કોટન બાંધણી લઈને આવી ગયા છીએ. અને આ બાંધણીની વાત કરું તો અંદર સિમ્પલ વર્ક આવશે, એ પણ વલ મોતીથી આખું ભરચક પલ્લું છે. આખી સાડી જુઓ તમે, કેવું વર્કનું ફિનિશિંગ છે, કેવું જબરદસ્ત કાપડ વાપર્યું છે. કંઈક નવું અને યુનિક કલેક્શન આજે તમને જોવા મળશે, એ પણ નવા અંદાજમાં. અને અંદર તો ઝીણી ઝીણી બાટિક ડિઝાઇનમાં તો બુટ્ટી મૂકેલી છે. છે ને મારા બહેનો, ફરીથી કંઈક યુનિક અને એન્ટિક ડિઝાઇન માત્ર ને માત્ર તમને ઓમ સાડીમાં જ જોવા મળશે. અને બ્લાઉઝની વાત કરતો બ્લાઉઝ પણ ભરચક આવશે અને નવી ડિઝાઇનમાં બનાવેલું છે. અને ઉપર નીચે તો વર્કવાળો પટ્ટો બી આવશે. અને આના કલર ચાર્ટની વાત કરું તો આમાં તમને 4થી 5 કલર જોવા મળશે. અને એ પણ અત્યારે જે માર્કેટમાં ધૂમ મચાવે એવા નવા નવા કલર અંદાજ મૂકેલા છે. આમાં તમારે બધાય કલર એટલા સરસ છે કે આમાં તમારે કયો કલર રાખવો એ વિચારવું પડશે. લાવ્યાને મારા બહેનો, ફરીથી માર્કેટમાં ઓમ સાડીવાળા તમારા માટે કંઈક નવું કલેક્શન લઈને આવી ગયા છે. જો તમારે સાડીની ખરીદી કરવી હોય તો અમે અહીંયાથી તમને ઘર બેઠા બી માલ આપી દઈશું, પ્રોવાઈડ કરી દઈશું. તો રાહ શેની જોશો મારા બહેનો, આજે જ મુલાકાત કરો આપણી ઓમ.